નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના માતૃશ્રી કમળાબેન ગણેશભાઈ પટેલનું 17/5/2025ના રોજ સ્વર્ગવાસ થયેલ. એમની દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના સભા તારીખ 22/5/2025ના રોજ ગુરુવારના દિવસે સવારે 8 કલાકેથી પ્રાર્થના હોલ, સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ, VISNAGAR, કાંસા રોડ, કાંસા NA., VISNAGAR ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પરિવારમાં આવેલ આ દુઃખના સમયે સામાજિક, રાજકીય અને પરિવારના સગા સંબંધી હાજર રહી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કમળાબાનું 86 વર્ષની વયે અવસાન થવાથી વિસનગર પંથકમાં લોકો શોકમગ્ન બન્યા હતા. માતૃ દિવસના દિવસે કેબિનેટ મંત્રીએ કમળાબા જોડે સમય વિતાવ્યો હતો. પ્રાર્થના સભામાં આવેલ સૌ કોઈને ગ્રીન ગ્લોબલ જીતુભાઈ દ્વારા તુલસીના રોપા, પક્ષીઓ માટે ચણ, માના વિશેનું પુસ્તકનું દાન આપવામાં આવ્યું હતું. મા વિશેની લાગણી જોવા મળી હતી. ભાજપ કાર્યકરો તેમજ કોંગ્રેસના કાર્યકરો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો પ્રાર્થના સભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા. વિસનગરમાં ચાલી રહેલા કાર્યને લઈને ટ્રાફિક સમસ્યા ના સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
હે કરુણાના કરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કાંઈ પાર નથી.